પ્રતાપભાઈ આંબોદર કે અમારા ગાયની.
વાગ્યાના આવતા રહ્યા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. તો આજ છે બીજ ને આપણી માતે દર્શન કરવા.
રામ રામ સીતારામ બધાયની. હાલો, આજે બીજ છે, આપણે મોટવાળા જવાનું છે, લઈ જઈએ. ચાલો, હમણાં જઈએ આજે દર્શન.
કરી આવીએ દર્શન ને પાછા મળ્યું ને નેદવાનું કામ હાલે હજે કીધું ના ને દે બહુ જ માણસ થઈ ગયા હવે ખોળ. એમ સા પાણી પીવરાવતા ઢોરનું બધું કરી લીધું ને અત્યારે જઈએ. આપણે માતાજી દર્શન કરી આવીએ પછી ના જઈને મળીએ બસ. ને અત્યારે તો જો બાઇકમાં કંઈ અવાજ આવે નહીં, જોઈએ એવો અવાજ ન સંભળાય, બાઇકમાં પવનનો જ નીકળ્યો અવાજ આવે. ના જઈને પછી મળીએ. હાલો, તો ફાઇનલી આપણી માતાજીને મંદિરે પૂગી આવ્યા અને દર્શન કરી આવીએ. તો જો દર બીજી એટલી ને એટલી પબ્લિક હોય ને એટલા તો હજે હાલે ને આવતા હતા, બપોર થાય તો તો મલક બધી થઈ જાય પબ્લિક. ને જો અહીંયા સરસ મજાનો દૂધનો પ્રસાદ દેવામાં આવે ને ઓલી બાજુ કોઈ ભોજન કરતું હોય એના માટે ભોજન ને કોઈ ફળાર કરતું હોય એના માટે ફળાર છે ને. હાલો, તો જો આપણે દર્શન કરી લીધા માતાજીને, અહીંયા શ્રીફળ વધારવાનું છે. ઓલી બાજુ જઈએ તો જો અહીંયા શ્રીફળ વધારે.
પ્રતાપભાઈ આંબોદર કે અમારા કાયમ બ્લોગ જોવે. આજે આવો વાડીએ નીકળો તારે બધે. હાલો મળીએ.
તો આ બાજુ ફળાર કરવાની વ્યવસ્થા છે, તો અહીંયા આપણે ફળાર કરી લઈએ. હું આજ રહી બીજ, તો લીલું મોહીને એ ભેગા થઈ ગયા, તો આપણે ફરાર કરી લઈએ. ને ઓલી બાજુ જે બીજ ન રહેતા એના માટે ભોજનની વ્યવસ્થા છે. ને જો આ મસ્ત મોટુંથી કમ્પાઉન્ડ છે, તો ત્યાં જો જે ને ઓલી બાજુ સરસ મજાનું મોટા બગીચો છે, તો આપણે હાલો ત્યાં ઘૂમરો મારીએ. તો જો સરસ મજાનો બગીચો છે, નીચે પછી આરામ ખુરશી છે રાખેલ, કે કોઈની સરસ મજાની કુદરતી હવા કે લેવી હોય ને આરામ કરવો હોય તો એ મસ્ત છે અહીંયા બેસવાની જગ્યા. જોરદાર બગીચો છે.
ઠેક ઠેકાણે ઝાડવા ખુરશી રાખે.
ને ઓલી બાજુ
એને બેસી નાખ્યા ને.
હા, અમારે ધાણા છે. બગીચો ના બાજુ છે મસ્ત લીલબાઈ અસલ થઈ ગયો ને બગીચો. પરવા આવી જાય ઝીણકા ઝીણકા ઉતા અબર મસ્ત થેગા મોટા મોટા.
ઓયામાં તો નહીં ખબર ખાઈ ખાઈને સિવાય અહીંયા પેરુડીમાં તો પેર ખાઈ ખાઈને ફાટે.
હે હા, બધા ફ્રૂટ ના હે ઝાડવા. આ તો આખી ફૂલ ઝાડ ના છે ક્યારા ક્યારામાં ફૂલ ઝાડ હે.
હા,
હમ બધી વકલ હે ફૂલ ને.
એટલા માણા રાખ્યો કામ
હમ આમાં તો યાર પાણી ને ગોજ ને ખડ થાય એ બધું કરવું પડે. ઓલી આંબા લાગે, આંબાની બાગ હે.
અંબા और ખરી બહુ.
હા, અમારે ખીરી ગયો મોર.
અમારે ખરી.
શું ઓલા ફૂલો છે?
હમ.
તો ફરી સરસ મજાનો બગીચો હોય ને વિચારે જ આવી રીતના કુટિયું છે બેહવા માટેની. જો તો મસ્ત આરામ ખુરશી છે ને એટલો મસ્ત વ્યૂ આવે બગીચાનો અહીંયા. ને જો એવો ઠંડો ઠંડો પવન આવે બેહવાની એકદમ મસ્ત મજા અલગ છે. તડકાનું તો એમાં બેહવાની કંઈક મજા અલગ હોય અત્યારે ઉનાળામાં. તો મસ્ત બ્યુટીફુલ છે અત્યારે તો જો બધા દર્શન કરવા આવે ને અહીંયા ફોટા લેવા આવે છે. સરસ મજાના ફોટા એવા પડે અહીંયા, એવા મસ્ત ઝાડવા ને કુદરત.
મસ્તી છે ઝાડવા.
તો જો અહીંયા સરસ મજાના બધું ઝાડવું ઈ થઈ ગયું મોટો થયો. ઓલી બાજુ સાયા માટેનો બગીચો છે ને ઓલી બાજુ ફ્રૂટના હે ઝાડવા ને જો આ બાજુ બધા શોપીસના હે ને બધી વેરાયટીના ફૂલ ને એવો મસ્ત બગીચો છે જોરદારનો.
કઈ દીને કી હે?
કે હે પાછો તેડવા
હાલો આજ મા દીકરો કે અમાર.
ખેડૂત ખોટા બોલે ને કાં લઈ લો, સીતારામ જ ન લેવાય.
હે, હાસી વાત છે, ખોટા બોલે ને કે
ખોટા બોલે ને કાં
કે છે આ થોડો
હમણાં નહીં મોજે કરે તો કોઈ દી
<laughs>
બારના કરે બારના કરે. અમારે દીની ઉપર અમારે દીની અમારે દીની
એવો કોણ છે, સાડા સાત વાગ્યા આવતા રહીએ. હાલો ને કઈ ગમ હે કે બધા
ઉકળે છે સવારમાં આવ્યા ચાર બધા
વહેલા હાથ સાડા સાત વાગ્યામાં તો ઊભી દોન તાર તો ઈ વેટાણ નીકળે ગયા છે.
હવા હેતી ભાઈ ગયા. સવારમાં કે ટાઈટ લાગી, ટાઈટ લાગી, ટાઈટ કામ લાગે.
પ્રોગ્રામ ચાલુ કરી દે, તમે દસ વીસ હલતા
અમારે તો કામ થાય એમાં લાગે કે શેર બેસે મેન માણસ કે મેન માણસ બેસે
જોઈને બેઠા ગયા, પ્રસંગ આવે ટુકડો.
અહીંયા તમારું નામ દઈને કાલે બોલ્યા.
દીએ મેન માણસ બેસશે.
સેજલ બનાવો. સેજલ મારી દીકરી છે. હાલો, તો અત્યારે આપણી માતાજી દર્શન કરી લીધા ને હવે ઘરે નીકળીએ. તો અત્યારે થયા બપોરનો એક ને હે ઘેરે જવાનું છે ને. આજ તો જો ઘણા બધા અહીંયા દર્શન કરવા માતાજી આવે, કોઈ રિશ્તેદાર ભેગા થયા, સબસ્ક્રાઈબર ભેગા થયા, તો મજા આવે ગઈ, આનંદ આવ્યો સબસ્ક્રાઈબરને ભેગા થાય એટલે. તો હાલો હવે ઘરે જઈએ. ઘેર પુગાવ્યા ને ઘેર પુગે ચતરબૂચા સરસ મજા લીધા રસ્તામાં હતા અટાણે બે લીધા. કેવાક નીકળે ખાવામાં જોઈએ તો ખબર. ફ્રીજમાં પેલા મૂકી, ફ્રીજમાં ટાઢું થયા વગર તો ભરતને ભાવી નહીં. તો જો ફ્રીજમાં મૂકે ભરત તરબૂચ, તો પછી કે રૂંઢે ખાવા થાય.
હાલો, તો આજે ગયા હતા લીરબાઈ દર્શન કરવા, તો દોઢ વાગ્યાના ઘેર આવ્યા અને ઘેર આવે તો જો એટલો તડકો લાગ્યો આજે, થયો કે ઉનાળાની શરૂઆત બેસી ગઈ. દોઢ વાગે બરોબર ઘેર ભૂગ્યા ને તડકો લૂ એવી હતી આજ, તો જરાક આરામ કર્યો ને અત્યારે જો સાડા ત્રણ થયા, તો હું સા બનવા મૂકી દઉં. તો આપણે મજૂર હાટું સા બનવા મૂકી દઈએ. ને મજૂરે જો મગમાં ને દે બહુ જ ને થેપડ્યો ને અત્યારે સાડા ત્રણ થયા, તો ગને સા બનવા મૂકીને સા દેતા આવીએ. તો સરસ મજાની આપણી સા, તો સરસ મજાનું પાણી ઉકરે ગયું એટલે સા ખાંડ નાખી દઈએ. ને જો ખાંડ તો વધારે નાખવી પડે એને, કારણ કે ગર્યો બહુ ભાવે સા, મીઠો સા ભાવ પીવો જોઈએ મજૂરની. એટલે કાલે લઈને ગઈ હતી ને તે કહેતા હતા કે ભાભી મીઠો સા બનાવજો, મોરો જરાય ન હોવો જોઈએ. ખાંડ જો વધારે આપણે નાખી દીધી. જો આપણી સા બને ગઈ સરસ મજાની ને એટલે માણસોને પીવરાવતા આવીએ. તો નવું આપણી ફરમાસ કાઢ્યું બરાબર, કારણ કે જગ હે એ ખેતરમાં પડ્યો, તો હું કામમાં લઈને જઈએ, સા દેતા આવીએ. તો હાલો, ભરતને જો તડકો લાગે છે કે લેતા આવું ગાય જરાક જઈએ તો ઘૂમરો મારતા આવીએ કે મગ મગ કેવા હે ને કેવા નથી. એ તો છો કાંઈ નહીં જાય તો ઘૂમરો મારવા સવારમાં ઉઠીને જઈને.
હા.
તો હું મારે આવું ઘૂમરો મારતા આવીને સા દેતા આવી, નકર બિચારો લઈ જાય આકાશ આવે તે. તો હું ના ના આપણે બેન જાવું ઘૂમરો મારતા આવીએ, સા પાણી દેતા આવીએ. ને જો ઓલી ભી પાડી એક રાયડું નાખે ઘરની, એ હવારમાં પાણી ન પીએ ને અટાણે પછી વહેલું પીવું હોય ગાડું રાયડું રાયડ થઈ ગયું. સા દેતા આવીએ ને પછી આવે ને બધા પાણી કરીએ નાખીએ. તો આ છે ને લીરબાઈ ગયા હતા તો મલક બધા સબસ્ક્રાઈબર ને ભટક્યા હતા ઘણા, એ પારવા પારવા ફૂટકે કે ધીરે ધીરે અમારું ચેનલ ઘડ વધે, બહુ જોશથી નથી વધતું, એટલે એ આગળ આગળ વધતા જઈએ. સબસ્ક્રાઈબ ને ફૂટકે ને સબસ્ક્રાઈબ ફૂટકે, આનંદ થાય કે આપણે ઓળખે ને હા અમારા વિડીયો જોવે.